નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું pravin meriya. દર્શક મિત્રો, કચ્છમાં ખનીજ ચોરી છેલ્લા કેટલાય સમયથી બેફામ રીતે થઈ રહી છે, ત્યારે bhachau ગાંધીધામ નેશનલ હાઈવે નજીક આવેલ ચોપડવા પાટીઓ અને એની બાજુમાં આવેલ ઇન્ડોબ્રેન કંપની અને એની પાછળના ખેતરમાં બેફામ રીતે ખનીજ ચોરી થઈ રહી છે. તંત્ર આંખ બંધ કરી અને આ બધું નિહાળી રહ્યું છે. સરકાર દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવે છે, જાહેરાતો કરવામાં આવે છે કે ભૂમાફિયાઓને કે ખનીજ ચોરી જે કરતા હોય એમને છોડવામાં નહીં આવે, એમના પર કડક કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ આપણે જોયું હશે પાવન ન્યૂઝના માધ્યમથી અનેક વખત ભૂમાફિયાઓને પર્દાફાશ કરવામાં આવ્યા છે, પરંતુ આજ દિવસ સુધી ક્યારેય પણ કોઈ પણ ભૂમાફિયાઓ વિરુદ્ધ ક્યારેય પણ કાર્યવાહી થઈ નથી. હા, જો કે એમની ગાડીઓ થોડા સમય માટે પકડવામાં આવે છે અને એ પણ પાછી છોડી દેવામાં આવતી હોય છે. પરંતુ લોકમુખે એવી ચર્ચા થઈ રહી છે કે જો સરકાર આવી મોટી જાહેરાતો કરતી હોય, આવા મોટા નિવેદનો કરતી હોય, ત્યારે આ ભૂમાફિયાઓ છે એ બેફામ રીતે લોકોના જીવ જોખમમાં મૂકી અને આ કૃત્યો કરતા હોય તો આ ખરેખર એક પ્રજાતંત્ર માટે શરમજનક કહેવાય. ચોપડવાના નજીકમાં આવેલ ઇન્ડોબ્રેન કંપની અને એની પાછળમાં બેફામ રીતે જો ખનીજ ચોરી થઈ રહી હોય તો એ નરી આંખે જોઈ શકાય એવી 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 જગ્યાએ છે, પરંતુ પોલીસ તંત્રને કે સરકારને શું આ દ્રશ્યો નથી દેખાઈ રહ્યા? પ્રજા વારંવાર રજૂઆતો કરતી હોય છે, અનેક સંગઠનો દ્વારા પણ રજૂઆતો થતી હોય છે, અનેક આંદોલનો થાય છે, પરંતુ પરિણામ ઝીરો આવે છે. અત્યાર સુધીમાં કોઈ પણ એવા ભૂમાફિયાઓ કે એવા મોટા ખનીજ ચોર પર કાર્યવાહી નથી કરવામાં આવી કે દાખલો બેસાડવા પૂરતી એવી કોઈ પણ પ્રકારની કાર્યવાહી આજ સુધી નથી કરવામાં આવી. ત્યારે આ વિડીયો આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે ચોપડવાની બાજુમાં આવેલ ઇન્ડોબ્રેન કંપનીની બાજુમાં આવેલ આ ખનીજ ચોરીનો છે. તે બેફામ રીતે દિવસ રાત ખનીજ ચોરી કચ્છમાં અનેક જગ્યાઓ થઈ રહી છે, પરંતુ હું આપને આજે ચોપડવાની ખનીજ ચોરી વિશે ના દ્રશ્યો છે એ વિડીયો બતાવી રહ્યો છું. સરકાર વહેલી તકે આ ખનીજ ચોરો પર લગામ લગાવે, નહીં તો કચ્છની એવી અનેક જગ્યાઓ, અનેક ગૌચર જમીન છે જે ભૂમાફિયાઓએ ખોદી નાખી છે અને હવે પણ આગળના સમયમાં જો ગૌચર જમીન નહીં વધે તો આપણો ગૌવંશ પણ નહીં વધે. તો લોકમુખે ચર્ચાઈ રહ્યું છે અને લોકો રજૂઆતો પણ કરી રહ્યા છે કે આ ખનીજ ચોરો પર લગામ લગાવવામાં આવે. જો આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.